Vadodara માં વેપારીઓને કુદરતી ફટકો. પૂરના પાણી ઓસર્યા બાદ સામે આવ્યું કરોડોનું નુકસાન. ઘણા કોમ્પ્લેક્ષના બેઝમેન્ટ હજી પાણીમાં. Vadodara માં 5 દિવસ સુધી પૂરના પાણી વચ્ચે ઝઝૂમતા આ છે એ નિર્દોષ વેપારીઓ, જેમને તંત્રના પાપે કરોડોનું નુકસાન થયું છે. બેઝમેન્ટમાં ડૂબેલા વાહનોને જોઈને અંદાજો લગાવી શકાય છે કે અહીં બેઝમેન્ટમાં રહેલા વેપારીઓના સામાનની શું દશા થઈ હશે. સયાજીગંજમાં તમામ કોમ્પ્લેક્સમાં દુકાનો પાણીમાં ગરકાવ. ઘણા વેપારીઓએ જાતે મશીન મૂકીને પાણી બહાર કાઢવાની કામગીરી શરૂ કરી છે.
પાણી તો ઉતરી ગયું છે, પરંતુ વેપારીઓના હાલ બેહાલ થયા છે. આપ સયાજીગંજ વિસ્તારના વિવિધ જે કોમ્પ્લેક્સો છે એની વાત કરીએ તો બેઝમેન્ટમાં હજુ આજે પણ પાણી ભરેલા છે. આ બેઝમેન્ટ છે એની નીચે પાર્કિંગ છે, એટલે આપ સમજી શકો છો કેટલા પાણી હજુ આ બધા બેઝમેન્ટમાં ભરાયેલા છે. વેપારીઓએ પોતપોતાની રીતે મશીનો લાવીને આ પાણી ખાલી કરવાની વ્યવસ્થા છે કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો હજુ પણ બેઝમેન્ટની અંદર જે વાહનો છે એ ડૂબેલા જોવા મળી રહ્યા છે. અત્યાર સુધી આપણે લોકોને મુશ્કેલી પડી એની વાત કરી, પરંતુ હવે વેપારીઓની શું હાલ છે એ જોવા માટે અમે પહોંચ્યા છીએ. અહીંયા આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે વેપારીઓ છે પોતાના દુકાનમાંથી જે માલ સામાન પલળ્યો છે, બગડ્યો છે, એનો નિકાલ કરી રહ્યા છે. વેપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. આ વેપારીઓ કેમ આ નુકસાન ભોગવે એક મોટો સવાલ થઈ રહ્યો છે, કારણ કે સ્થિતિ એ થઈ ગઈ કે એટલું જલ્દી પાણી આવ્યું કે એટલું પાણી આવ્યું કે કશું બચાવી નહીં શક્યા. આપ જોઈ રહ્યા છો મજૂરો લાવી અને વેપારીઓ છે આ પોતાનો બગડેલો સામાન છે એને બહાર કાઢી રહ્યા છે. ચિંતામાં મુકાય છે. વર્ષોની મહેનત કરી અને આ એમ્પાવર ઊભું કરેલું વેપારીઓએ અને એ આજે પાણીમાં વહી ગયું છે એવી હાલત થઈ છે.
જે વેપારીઓએ વર્ષોથી શહેરમાં ધંધો જમાવ્યો હતો અને જે વેપારીઓ આખી મૂડી ધંધાની વસ્તુઓ ખરીદવામાં લગાવી ચૂક્યા હતા, એ જ વસ્તુઓ હવે પાણીમાં બરબાદ થઈ ચૂકી છે. ત્યારે વેપારીઓએ રોષ ઠાલવતા કહ્યું કે જો પહેલાથી ચેતવણી આપી હોત તો કરોડોનું નુકસાન અટકાવી શકાતું હતું.
અમે કોને લીધે આ બધી ભોગવી રહ્યા છે? આ વિશ્વામિત્રીમાંથી ગમે ત્યારે એકદમ પાણી છોડી દે, સાંજે 3 વાગે ઇન્ફોર્મ કરે કે રાતે પાણી આવશે, તો તમે સમજી શકો કે એટલો બધો સ્ટોક કેવી રીતે? વર્ષો પહેલાં એવું હતું કે વિશ્વામિત્રીમાં પાણી આવતું હોય તો 2 દિવસ પહેલાં ઇન્ફોર્મ કરતા હતા કે પાણી આવશે, કાંઠાવાળા વિસ્તારવાળા લોકો બહાર જતા રહે, થોડું સાવચેતી રાખે. આ તો રાતોરાત પાણી છોડી દેવામાં આવ્યું. પાણીને રોકી ના શકાય, પણ વિશ્વામિત્રીને મોટા મોટા પ્રોજેક્ટની વાતો કરે છે. વિશ્વામિત્રીની અંદર તળિયામાં મોટા મોટા ઝાડ છે, આજુબાજુ કાંઠામાં ઝાડ છે. અમે સમજી શકીએ કે નદીને ડાયવર્ટ કરવી બહુ મોટી વાત છે, પણ નદીને સફાઈ કરવી એ બહુ મોટી વાત નથી. પોતાનું ઘર જેમ સાફ કરે એમ નદી ગામમાં આવેલી છે, તો કોર્પોરેશન કે જે તે તંત્રની જવાબદારી હોય એને દર વર્ષે નદીની સફાઈ થવી જોઈએ. મારી જિંદગીની, હું 1985થી બિઝનેસ કરું છું, મારી આખી જિંદગીની આમદની હતી એ પાણીમાં નષ્ટ થઈ ગઈ છે. અમારે તો હું આજે મારી 67 યરની ઓલ્ડ છે, અમે નેક્સ્ટ પેઢી માટે શું મૂકીને જવાના?
વેપારીઓની સાથે એમએસ યુનિવર્સિટીમાં પણ મોટું નુકસાન થયું છે, જ્યાં સાયન્સ ફેકલ્ટીના અલગ અલગ વિભાગોમાં અને લેબમાં પાણી ફરી વળતા કમ્પ્યુટરથી લઈને ઘણા કેમિકલ પાણીમાં વહી ગયા છે. એમએસ યુનિવર્સિટીમાં અંદાજે 8.24 કરોડનું નુકસાન થયું છે. ડિપાર્ટમેન્ટ ઓફ કેમેસ્ટ્રીમાં 3 કરોડ રૂપિયાનું નુકસાન થયું. અંદાજે 50 લાખ રૂપિયાના 60 જેટલા કોમ્પ્યુટર પાણીમાં ગરકાવ. ડિપાર્ટમેન્ટ ઓફ માઇક્રોબાયોલોજીમાં પણ 3 કરોડ રૂપિયાનું નુકસાન થયું. જીનોમ રિસર્ચને પણ 1 કરોડ રૂપિયાનું નુકસાન થયું. ક્લાસરૂમમાંથી માંડીને અધ્યાપકોની અને ડીનની કેબિનોમાં કાદવના થર જામી ગયા છે. જ્યાં દેશભરમાંથી વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા આવે છે, એ એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના અભ્યાસ પર પણ મોટી અસર પડી છે.
रफली एटलीस्ट अभी हमने अंदाजे अंदाजे बजट लगा दिया है तो एटलीस्ट 2-2.5 करोड़ का नुकसान तो दिखता है। उसमें कॉस्टली केमिकल्स है, थोड़े इक्विपमेंट है और बहुत सारा ये फर्नीचर, कंप्यूटर्स, लैपटॉप, क्योंकि वो सब इधर किसी को वार्निंग नहीं मिली, किसी ने ऊपर रखे नहीं, तो सब नुकसान हो गया उसका। 2004 में जो आया था उस समय भी 3 फुट जैसा पानी आया था, पर उसमें हमको वार्निंग दी गई थी कि पानी छोड़ने वाले हैं आजवा से, और हमने बहुत सारा सामान हमने इस तरह से रखा कि हमारा मिनिमल नुकसान हुआ था।
તો સાંભળ્યું તમે, યુનિવર્સિટીના પ્રોફેસર હોય કે શહેરના વેપારીઓ, સૌ કોઈ એક જ વાત કરી રહ્યા છે કે જો તેમને કલાકો પહેલા પણ સૂચના મળી ગઈ હોત તો આ નુકસાનને અટકાવી શકતા હતા. પરંતુ શહેરીજનોની તંત્રને કોઈ ચિંતા જ ન હોય તેમ આગવા કોઈ સૂચના કે પૂર્વ તૈયારી વિના જ વિશ્વામિત્રી નદીમાં પાણી છોડી દેવાયું, જેનો ભોગ લોકો બન્યા છે.
શહેરીજનોની દયનીય સ્થિતિ એટલા માટે પણ હતી કેમ કે પૂર સમયે જ ચીફ ફાયર ઓફિસર ઘોર નિંદ્રામાં રહ્યા. ઘણા સ્થાનિક નેતાઓ મદદ માટે આગળ ન આવી શક્યા અને બેદરકાર અધિકારીઓએ લોકોને પૂરના પાણીમાં ડૂબવા માટે છોડી દીધા. આ જ કારણ છે કે વડોદરાના પૂરમાં 11 લોકોના મોત થયા છે. હવે સરકાર દ્વારા પણ પૂરના નિવારણના દાવા કરવામાં આવ્યા છે, પરંતુ ખરા અર્થમાં લોકોને ક્યારે રાહત મળશે તે મોટો સવાલ છે. જે દબાણ સતત વધતું જઈ રહ્યું છે તે ક્યારે અટકશે તેના પર સૌ કોઈની નજર રહેલી છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.